નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે આવક ડબલ છે મિત્રો. ગઈકાલે 3 પાલ આવેલા હતા અને 40 જેવી ભારી આવેલી હતી મિત્રો. અને આજે તમે જોઈ શકો 7 પાલ આવેલા છે અને 100 આસપાસ ભારી આવેલી છે મિત્રો. તો આવક કાલ કરતાં ડબલ આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ જ ગયું છે મિત્રો. તો હરાજીમાં જાણશે કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શું થયું તારે? ઓલો ગયો ગયો. અલે મેદાનમાં લે. 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 15 ને 41 લઈ ગયા એમ જતા.
1541, 1541 રૂપિયાનો ભાવ છે. ગયા વર્ષનો જૂનો કપાસ છે, 1541 રૂપિયામાં વેચાણું છે. 1541 રૂપિયાના ભાવ છે આ માલના.
21, 26, 31, 36, 41. પાછા ઠેકાણે. હા,
1641 રૂપિયાનો ભાવ છે. 1641 રૂપિયાનો ભાવ છે. સુપર A1 કપાસ છે મિત્રો, 1641 રૂપિયાનો ભાવ થયો. હજાર આજે સારું દેખાઈ રહ્યું છે મિત્રો. 1641 રૂપિયામાં એક નંબર માલ વેચાણો.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36.
1536 રૂપિયાનો ભાવ છે. 1536 રૂપિયાનો ભાવ છે. તે મુજબ આ માલ 1536 રૂપિયામાં વેચાણો છે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે મિત્રો, 2 નંબર ક્વોલિટી છે. 1536 રૂપિયામાં વેચાણો છે.
81 આય. હું થાય? 86, 91, 96, 16, 1, 6 રૂપિયા, 11, 16, 21, તારે 26, 16 ને 26માં લઈ ગયા રામાબા.
1626 રૂપિયાનો ભાવ છે. આ માલના 1626 રૂપિયાના ભાવ છે. એક નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ કહી શકાય મિત્રો. 1626 રૂપિયાના ભાવ થયા છે આ માલના.
એ લઈ લે.
16 ને 26.
ગાંડર લેવું હવે લઈ લે ને.
1631 રૂપિયાનો ભાવ થયો છે. 1631 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ 1631 રૂપિયામાં વેચાણો છે. A1 super કપાસ છે મિત્રો. 1631 રૂપિયાનો ભાવ થયો છે આ માલમાં. મિત્રો, આજની બજારની વાત કરી, આજની તેજી મંદીની વાત કરી તો મિત્રો, આજે પણ બજાર કાલ કરતાં સારું દેખાઈ રહ્યું છે મિત્રો. 1641 રૂપિયા લગીના ભાવ નીકળ્યા મિત્રો, એટલે આજે પણ 15થી 20 રૂપિયા બજાર સારું કહી શકાય મિત્રો. 26-31 રૂપિયામાં વેચાતા મિત્રો, આજે 41 રૂપિયામાં વેચાણો છે ઊંચામાં કપાસ, એટલે 15-20 રૂપિયા બજાર સારું કહી શકાય તેવી પોઝિશન છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.